Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને જય માં મોગલ. ને આજે છે સોમવાર ને અત્યારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. કપડાં નથી બદલાવ્યા, કપડાં આજે આપણે કાલે જ પહેર્યા છે ને કપડાં પહેરીને બહુ ક્યાંય ગયા નથી, એટલે કપડાં એટલા બધી મેલા નથી, એટલે આપણે કપડાં ચેન્જ નથી કર્યા. ને અત્યારમાં જો અમારા મેડમે છે ને રાયનું કામ ઉપાડી લીધું. અમારા બેનને અહીંયાથી છે ને રાય આવી હતી ને તો રાય છે ને સાફ કરીને બરણીમાં ભરે છે. બાકી આમાં છે ને ટોપરા છે, તો આનું તેલ કઢાવવા જવાનું છે, ટોપરેલ તેલ. તો એમાં બે બે ત્રણ કામ છે ને અત્યારે જવું છે ભોળાનાથના દર્શન કરવા. આજે સોમવાર છે, અમે છે ને આખું ઘર આમ તો સોમવાર રહીએ છીએ. શું કેવું તારે?
મારે તો શું કેવું, જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. હાલો, આજે આપણે સોમવાર છે ને તે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને આપણું કામ ઉપાડી લીધું.
તો મેડમે જો એનું કામ ઉપાડી લીધું ને આપણે હજી છે ને ભોળાનાથના દર્શન કરવા જવા છે ને પછી સીધું ડાયરેક્ટ છે ને દુકાને વહી જવું છે. હજી લાલો છે ને સૂતો છે ને આજે સુખનો સૂરજ તમને બતાવી દઉં. હજી સુખનો સૂરજ છે ને હજી ઉગ્યો નથી, પૃથ્વી ઉપર આવી ગયા છે પણ હજી દેખાતા નથી. પહાડી રોડ ઉપર ચડશું ને એટલે દેખાય. તો હાલો આપણે છે ને ભોળાનાથના દર્શન કરવા જવા છે. એ ક્યાં જવાનું છે ખબર? અમારા ગામનું નદી કાંઠે મંદિર આવેલું છે ને ભૂતનાથનું, ભૂતનાથ મહાદેવ, ત્યાં જવાનું છે. તો હજી ગાડી કાઢવી પડે એમ છે, પછી દુકાનની ચાવી લઈ લેવાની છે. તો પાછું ઘરે નથી આવવું, સીધું ભોળાનાથના દર્શન કરી અને દુકાન ખોલી નાખશું. તો હાલો હવે કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હાલો હવે છે ને રસ્તામાં જો મેળ આવશે તો સિનેમેટિક શોટ ઉતારશું ને બાકી ભોળાનાથના મંદિરે જઈને જ મળીએ ડાયરેક્ટ. રાયની છે ને આ બોટલ ભરી લીધી છે. આ બધું તારી બા કહેતા ગયા હતા
મારા બા કહેતા ગયા હતા, એ કે હાહરે જાવ ને વહેલી ઉઠજો, જ્યાં મોડી ઉઠ્યું ને એમ કહે કે જાવ ને હાહરે વહેલી ઉઠજો જરાક.
ને કંઈક ધંધીનો કરજે એમ.
હા, કંઈક ન્યાય કે કોકના લીલા કરજો એ કે નકર કાંઈ પાઈસ્યું.
તો હાલો હવે ભાઈ, આની બાએ તો આવું ઘણું બધું કીધું છે, પણ હવે આપણે છે ને ટાઈમ બગાડવો નથી ને ભોળાનાથના દર્શન કરી આવીએ. તો આપણે છે ને ગાડી બહાર કાઢી લીધી છે. શું કામ કાઢવી પડી ખબર? અમારું મંદિર છે ને ભોળાનાથનું, ભૂતનાથ મહાદેવ મંદિર, અહીંથી અડધો પોણો કિલોમીટર જેટલું છે ને દૂર છે, એટલે ગાડી બહાર કાઢી લીધી છે. તો હાલો છે ને ગાડી લઈને જવું પડે, કારણ કે હાલીને જઈએ તો કલાક થઈ જાય આવવા જવામાં. ભોળાનાથના દર્શન કરીને દુકાને જવાનું છે, એના માટે છે ને આપણે ગાડી બહાર કાઢી લીધી. તો હાલો હવે ભોળાનાથના દર્શન કરી આવીએ અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
બાકી સુરત નારાયણ જો કેટલા ઉપર આવી ગયા છે, આપણે ઘરેથી જોઈએ ને તો ના દેખાય એટલા બધી. એનું કારણ છે કે આપણે ઘર આડા આવતા હોય ને એટલે. બાકી જો મસ્ત સુરત નારાયણ ઉગી ગયા છે, એ એના સફર ઉપર નીકળી ગયા છે બધાને સુખ આપવા માટે. પશુ પક્ષી અને મનુષ્ય તો ગમે ત્યાંથી સુખ મેળવી લેતા હોય, પણ આ પશુ પક્ષીને એ બધાને એને સુખ આપવા માટે નીકળી ગયા સુરત નારાયણ ભગવાન. આ અમારા ગામનું છે ને શમશાન છે, એટલે મુક્તિધામ છે. બાકી ફાઇનલી આપણે ભોળાનાથના ગેટ પાસે પૂગી ગયા. બાકી આ છે ને અહીં અમારા ગામની નદી છે, કાલિંદ્રી નદી. જો તમને અહીંથી પુલ દેખાતો હશે. બાકી હાલો હવે આ ગેટ છે ભૂતનાથ મહાદેવનો મંદિરનો ગેટ છે. તો ફાઇનલી આપણે ભૂતનાથ મહાદેવ પૂગી ગયા છે ને દર્શન બસ સુરત નારાયણ ઉગી ગયા છે. ને હવે છે ને પેલા દર્શન કરી લઈએ. શ્રાવણ મહિનામાં આવતો ને જે હરિયાળી હોય ને એ ભાઈ કંઈક અલગ જ હોય. અત્યારે ઉનાળો સ્ટાર્ટ થઈ ગયો છે ને તો નદી સુકાઈ ગઈ, કારણ કે નદી ભાઈ ખળખળ વહેતી હોય ને આખો શ્રાવણ મહિનો જો કે અમે મંદિર આવતા હોય, દરરોજ આવતા હોય સવારે વહેલા. બાકી આ બધું છે ને આ ગાર્ડન આખો હાવ એકદમ ગ્રીનરી હોય, લીલું છમ હોય આ બધું. આમ ક્યાંય તમને છે ને બીજો કલર ના દેખાય, લીલા કલર સિવાય કે કંઈ કલર ના દેખાય. નદી ખળખળ વહેતી હોય. અત્યારે જુઓ તમે આખું છે ને ભૂખરું ભૂખરું થઈ ગયું છે. બાકી તો ઓલું તો લીલું છમ હોય. આ ગાર્ડન આખો ક્યાંય તમને છે ને બીજો કલર ના દેખાય લીલા કલર સિવાય.
હવે અત્યારે છે ને ઉનાળો આવી ગયો એટલે બધું ભાઈ પાનખર આવી ગયું હોય ને, એટલે બધું પાન બાન ખરતા હોય ને પાણી ઓછું મળતું હોય ને એવું બધું હોય, એટલે એવી બધી ગ્રીનરી ના હોય. પણ ભાઈ આશ્રમ આવો એટલે એટલો આનંદ આવે ને કે વાત પૂછોમાં. બાકી મસ્ત ભોળાનાથના દર્શન થઈ ગયા છે, તમને કરાવ્યા. તો હવે છે ને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને હવે ભાઈ આપણે છે ને દુકાને જવાનું છે, એટલે ગાડી લઈને આવ્યા છીએ ને હવે 8 ઉપર થઈ ગયા છે, એટલે હવે દુકાને વહેલા પૂગીએ. કે અમારા ગામનો છે ને શમશાનનો ગેટ એ અત્યારમાં ખુલી ગયો છે 8 વાગ્યામાં. અહીં છે ને વૃક્ષોને પાણી પાવા કોઈ આવતું હોય છે એટલે અહીંયા ખોલ્યો હોય છે. આજુબાજુના ગામડામાં આવું શમશાન નહીં હોય એવું અમારું એકદમ સુંદર વાતાવરણવાળું સુંદર ફૂલઝાડ ને ગાર્ડન ને એવું બધું છે. ને સૌથી વિશેષ છે ને અમારે ભોળાનાથ અહીં બિરાજમાન છે. ને હાલો તમને છે ને બતાવું અહીં કેવો ગાર્ડન છે, કેટલા બાકડા ને ખુરશીઓ ને છોકરાઓ માટે હિંચકા ને એવું બધું છે. જો અહીં જો અત્યારમાં છે ને પાણી પાવાવાળા ભાઈ આવી ગયા છે. આ બધે ઝાડને પાણી પાઈ દે ને એટલે અહીં છે ને આમ થોડીક ગ્રીનરી હોય એવું લાગે તમને, નેચરલ વાતાવરણ. જો ગાર્ડન ઝૂલો છે, બાકી ઓલા ઝૂલા છે, બાકી આ ઝૂલો છે. આમ છોકરાઓને રમવા માટે જુઓ તમે, અમારે છે ને સિટીવાળા છોકરાઓને બધાને જવું પડે આવી રીતે. અમારે અહીં શમશાન આવે ને તો બાળકોને ભડકે ભાંગી જાય, શમશાન શું છે એને ખબર પડે ને બાકી અહીં હરે ફરે ને મજા કરે. આવો બધા છે ને એક્ટિવિટી, ઘણી બધી એક્ટિવિટી છે. અને અમારે જો પરેશભાઈ અટાણમાં આવી ગયા પાણી પાવા માટે ગાર્ડનને. પરેશ કાયમી આવા ટાણે આવી જા? કેટલા વાગે? જો ભાઈ પરેશભાઈ 8 વાગ્યામાં છે ને આવી જાય ગાર્ડનને પાણી પાવાનું હોય ને આ બધા વૃક્ષોને, ને વૃક્ષોને વરદીમાં કેવડા મોટા કરી દીધા પરેશભાઈએ, કેવડા કેવડા થઈ ગયા જો બધા. હજી આ બધા મોટા થઈ જાય એટલે અમારું શમશાન છે ને એક નંબર લાગવાનું છે. લોકો છે ને ફરવા આવવાના છે. જોકે અત્યારે ગામના લોકો તો બધે ફરવા આવે જ છે, બાળકોને લઈને આવે, મોટા વૃદ્ધો આવે. બાકી કોઈ શમશાને છે ને અત્યારે ગામડાના શમશાને કોણ જાય? કોઈ ના જાય. બધાને બીક લાગે કે ત્યાં તો ભૂત થતા હોય ને આ થતા હોય ને તે થતા હોય ને. હવે બધા છે ને અમારા ગામના તો બધા બાળકોને પણ લઈને અહીં રમવા માટે આવે. આ બધું અલગ અલગ એક્ટિવિટીઓ છે ને અહીં, આ બધા સકેડા ને હિંચકા ને બધું લસરપટ્ટી ને એવું બધું છે, એટલે બાળકોને લઈને આવે. એટલે બાળકોમાં છે ને જાગૃતતા આવે કે શમશાન શું છે ને એની જાગૃતતા એનામાં આવે. બાકી પવિત્રમાં પવિત્ર જગ્યા હોય ને તો આ આપણી છે ને શમશાન ભૂમિ. હવે છે ને આમ તો જો કે બધાને જ્ઞાન થઈ ગયું હોય, બધે સિરિયલો ને આન તેને બધું જોઈ છે ને કે છેલ્લું આ દેહ છૂટે પછી કોઈ છેલ્લું જવાની જગ્યા હોય ને મંદિર હોય ને તો આપણું આ શમશાન જ હોય.
ને બાકી અમારે ત્યાં ભોળાનાથે બિરાજમાન છે ભાઈ, ને જોરદાર છે અમારા ગામનું શમશાન છે ને. બાકી જો પરેશભાઈ પાણી પાવાનું કામ ચાલુ છે. બાકી એકદમ સુંદર કૂવો છે ને, જો એને છે ને આમ વ્યવસ્થિત ઢાંકી દીધો એટલે બાળકોને આવતા હોય ને તો એમાં કંઈ પડે નહીં, પડે તો નહીં જો કે ઢકાઈ ગયો એટલે. બાકી છે ને ફેન્સિંગ કરી નાખ્યું કાંટાના તારવાળું. બાકી પરેશ કે આમાં છે ને પાણી હાલ્યા જ કરે, ખૂટતું નથી કે. ને આ જો હરખાઈ વ્યવસ્થિત ધોઈ નાખે એટલે ભાઈ કાયમી એની સાફ સફાઈ રહે ને એટલે એકદમ સુંદર રહે ને લોકોને અહીં આવવાનું પસંદ આવે એમ. આ બાજુ એક મોટો હોલ છે, તડકો કે હોય ને તો બેસવા માટે. જો કે હવે તો બહુ વૃક્ષો પણ ઘણા બધા થઈ ગયા, લીમડા બહુ મોટા મોટા છે અમારે છે ને. એક અહીં લીમડો છે, પછી આમ નીલગીરિયું છે, પછી એક બે લીમડા ઓલી બાજુ છે. બેહવાનું તો કંઈ ઘટતું નથી, પણ બપોરનો ટાઈમ હોય ને એવું કંઈ હોય ને તો અહીં હોલ છે એક મોટો, ને એની માથે છે ને છત ઉપર કબૂતરને ચણ નાખવા માટેનું છે. જો આ સીડી બનાવેલી છે. મહાદેવની મૂર્તિ તમે જોઈ લ્યો ને કોમેન્ટમાં છે ને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જો સતત છે ને મંત્રો ઉચ્ચાર ચાલુ છે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દેહને છે ને અંતિમ સંસ્કાર કરવા માટે છે ને અમારે છે ને અહીં એક અહીં ખાટલી છે, એક અહીં ખુલ્લામાં છે ને એકમાં સામે આ નવું બનાવ્યું છે ને છપરું એની નીચે છે. એવી રીતે છે ને અમારે ત્રણ છે ને ખાટલી છે. વિહામાનું સ્ટેન્ડ બનાવેલું છે, ટોયલેટ બાથરૂમ બનાવેલા છે, ફ્રીજ હવે તો આવી ગયું છે. પાણીની કે ઠંડા પાણીની કે કોઈ સમસ્યા નથી હવે, નકર તો પહેલાં ડોલે ડોલે પાતા ને એવું કરતા. ફિલ્ટર ને ઠંડુ પાણી કરવા માટે ફ્રીજ. એના જો દાતા કોણ છે જોઈ લે, જેઠાભાઈ બીજલભાઈ સોંદરવા અમારા ગામના વતની છે. એમના સહયોગથી આ ફ્રીજ, એમની આ સપ્રેમ ભેટ છે. ગેંડી ને એવું બધું છે. ને અહીં છે ને ટોયલેટ બાથરૂમ છે, કોઈને ફ્રેશ થવું હોય તો એના માટે. એક વસ્તુ બતાવી દો હલો તમને. મોટી મોટર છે, આ મોટર છે ને એને સ્ટાર્ટ કરે ને એટલે એમાં વાલ આપેલા છે. જો એક આમ જાય છે, એક આમ જાય છે. એમાં છે હવા ઉત્પન્ન થાય ને હવા છે ને આ ખાટલી છે ને એની નીચે જો પાઇપ આવ્યો, આ પાઇપ એ હવાનું એટલું પ્રેશર આપે ને કે જે બાળવામાં જે 3-3 કલાક લાગતી ને એ હવે 1.5 કલાકની અંદર છે ને પૂર્ણ થઈ જાય. એટલે એના માટે છે ને હવાનો એક પાઇપલાઇન ગોઠવેલી છે. બેડની નીચે હવા આવતી હોય ને બહુ હવા જોરદાર આવતી હોય એટલે એ લાકડામાં આગ તરત લાગી જાય ને જે 3 કલાકનો સમય લાગતો ને એ હવે છે ને 1.5 કલાકમાં પૂર્ણ થઈ જાય છે. એટલે બે ખાટલીમાં આપેલી છે, એક અહીં પાઇપ આપેલો છે ને એક આ છપરાની નીચે ખાટલી છે ને ન્યાય આપેલો. ને આજે આપણે સોમવાર હતો ને આજ બધું મેળે મેળ આવી ગયો. ભોળાનાથના દર્શન કરવા આવ્યા ને સવારમાં છે ને 8 વાગ્યામાં શમશાનનો ગેટ ખુલી ગયો. અને આ ગેટ છે ને બહુ મોડો ખુલે, કે ભાઈ કાયમી નહીં આવતો હોય પાણી પાવા, 2-3 દિવસે આવતો હોય છે સાફસૂફ કરવા માટે. આજે આપણા ભાઈ ખારાથી ભોળાનાથના દર્શન થઈ ગયા, શમશાન ભૂમિના દર્શન થઈ ગયા. બાકી જો અહીં છે ને અવેડો છે, અવેડો જો અવેડા માથે જો માથે છપરું બનાવેલું છે બહુ મસ્ત. બાકી પાણી આ ભાઈએ જે સાફ સફાઈ કરે ને એ ભાઈ પરેશભાઈ જ આ અવેડો ભર્યો હોય છે પાણીનો, પાણી મસ્ત ભરેલું છે. એટલે કોઈ ગાય ને બકરા ને આ બાજુ ચારવાના આવતા હોય ને એ લોકોને ઢોરને પાવા હોય તો અવેડા કમ્પ્લીટ ભરેલા જ છે, એટલે એ કંઈ ઉપાધિ જેવું છે નહીં. તો હાલો હવે આજ છે ને બધું મેળે મેળ હતું. ભોળાનાથના દર્શન થઈ ગયા, શમશાન ભૂમિના દર્શન થઈ ગયા. સુખનો સૂરજ સારામાં સારો ઉગ્યો છે. તો હાલો હવે દુકાને પૂગીએ ને દુકાન ખોલી નાખીએ, કારણ કે 8:30 જેવું, 8:30, 8:45 જેવું થઈ ગયું છે. તો ફાઇનલી ભોળાનાથના દર્શન કરીને આવી ગયા આપણે દુકાને. ને આજ જયંતિભાઈ છે ને આપણે ઓવરટેક કરી ગયા. જો અહીંયા વહેલી દુકાન ખોલી નાખી, કાલ નથી ખોલવા દીધી, કાલ બધાની પહેલા આપણે ખોલ નાખી હતી. આજ જયંતિભાઈ છે ને પહેલા આવી ગયા, અહીંયા દુકાન ખોલ નાખી ને હવે આપણે દુકાન ખોલ નાખીએ. તો ફાઇનલી આપણે છે ને ધૂપ દીવા થઈ ગયા છે મસ્ત. સોમવાર છે એટલે ભૂતનાથ મહાદેવે દર્શન કરવા ગયા, શમશાન ભૂમિમાં ગયા. આજ આપણે છે ને ભગવાનની પાછળ પડ્યા છે, હાથ ધોઈને ભગવાનને પ્રસન્ન કરી લેવાના હોય. તો બસ હવે વિડીયો છે ને બહુ લાંબો ખેંચાઈ ગયો છે, એટલે વિડીયોનો એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો, જય શ્રી રામની કોમેન્ટ લખી પછી સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. રામ રામ, બાય બાય.